મારું નામ કાજલ ગોસ્વામી છે. મેં આ ડ્રાઇવિંગ માટે આવી હતી. મને બહુ જ સરસ એક્સપિરિયન્સ મળ્યો છે અને બહુ જ સરસ રીતે શીખવાડવામાં આવ્યું છે. મેં મહિના દિવસ પહેલાં સ્ટાર્ટ કર્યું હતું, બટ મને અત્યારના બહુ જ ફાવી ગયું છે અને હું એકદમ કોન્ફિડન્સ રીતે હલાવી બી શકું છું. અને હું તો એમ કહું છું કે જેને બી ગાડી શીખવી હોય તો અહીંયા આવી શકો છો. એકદમ ફ્રીલી શીખવાડે છે, કાંઈ બી ચિંતા જેવું નથી અને એકદમ મસ્ત રીતે શીખવાડે છે. પોતાની રીતે કોન્ફિડન્સથી હલાવી શકું છું હું ગાડી. એટલે થોડો ઘણો મને નોલેજ હતો, બટ અહીંયા વધારે મને એકદમ આમ કોન્ફિડન્સ રીતે ફાવી ગયું છે અને એકદમ બહુ મસ્ત રીતે શીખવાડવામાં આવે છે ગાડી અહીંયા.
જી, ધન્યવાદ.
Thank you.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.